ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે હે ખુદા, મને આવી મોત દેજે આવતા જન્મમાં, આવી ફકીરી દેજે, આવી મસ્તી દેજે. અને પછી બાપુ એ ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું છે. એ કે શું કહો છો તમે? એ કે હું એમ ખુદાને કહું છું કે હું આ દુનિયામાંથી મરીને જાઉં ને ખુદા પાસે, તેથી મારે ખુદાને કહેવું છે કે આવી મને મોત દેજે ને આવી મને મસ્તી દેજે. તેથી બાપુ ફકીરે સિકંદરને શું કીધું ખબર છે? એ કે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવો એના કરતા કે આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, રસાલાને જવા દો ને અત્યારે મોજ ચાલુ થઈ જાય. આ પતે એવું છે આપણે. રાવણ શું લઈ ગયો ને કરણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો તો એક બીડી તો ઉખાડીને એક જોડી લઈ આવો ને, પૈસા હાથનો મેલ છે. તો વાતો થાય છે મારા રામ, કઈ નથી થતું. ઈશ્વરે તમને મને બાપુ દેવામાં કઈ ખામી જ નથી રાખી. એ તો આપણે જ્યાં જાઓ ને બધા રોવે જ છે. ગમે એની પાસે જાઓ, એક ભાઈ પાસે જાય તો કે ધાબુ ભરવું છૂટા ખૂટી રહ્યા, બીજા પાસે જાઓ તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાઓ તો કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. તો આપણે એમ તો આખી દુનિયા રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા, ઈશ્વરને મેળવવા દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, અમને માણા બનાવીને દુનિયામાં મોકલ્યા તારી આભા ન થાય તો અમારો આ બાપુ ફેરો ફોગટ વ્યો જાય. કોને પીડા છે, કોને વેદના છે? આ જેટલા ભજન ને જેટલી વાણી છે ને બાપુ, એ સંતોની વેદના છે, સંતોની પીડા છે. એ માણા થઈ જાઓ, માણા થઈ જાઓ. એમાં અત્યારે ભણેલા ગણેલા જે સિટીમાં રહે છે ને એ તો મારા બધા અમને ગાંડા જ કહે છે કે આમનું પૂરું એમ જ કરે છે. બોલો, આમ એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં કે સાલા ખોટા મતે. એકચ્યુઅલી એના દીકરા મરી તો તુંય જવાનો છો. અને આ તમે જોવો તો વધારે પડતા ઉભા વાહડા જેવા નથી રખડતા, 45 45 વર્ષના કોઈ દીકરી નથી દેતું. એટલે શું આ પૈસા ઉડવાના? અમારે એટલી ગાડીઓ છે ને એટલા બંગલા છે ને એટલા નોકર છે, લગ્ન ત્યાં દીકરા કેટલા છે? તો કે લગ્ન જ ક્યાં થયા. તો શું આ ગાડીઓ વાંહે તારું નામ રહેશે? અરે જીવનમાં કાંઈક બાપુ, મારા મા બાપ કોણ, મારો ગુરુ કોણ, મારું કુળ કયું, આનું બાપી ખુમારી ન હોય તો મરી જવાય. મેં 20 વર્ષ ખટારો આંક્યો ને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, કોઈ આપણું એકેય રાજ્ય જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી 5 લાખની શરત મારીને આવજો, હું તમને સાબિત કરાવી દઈશ ભાઈ. જીવન એનું નામ કહેવાય. નક્કી અહીંયા ખવડાવનારા ને પીનારા મને નહીં મળ્યા હોય, અહીંયા તો બધે છૂટ છે. પણ મારે કેમ જીવવું, મારે શું ખાવું એની મને ખબર હોવી જોઈએ. એક અંધારી ઓરડી હોય એમાં એક ભેંસને બાંધો અને એમાં એક બસ ભરીને રજકો નાખો ભેંસને, એમાં એક આંકડાનું પાન નાખજો અને પછી બારણું બંધ કરી દો. સવારે તમે જોવો ને એટલે ભેંસ રજકો ખાઈ ગયો હોય, આંકડાનું પાન પડ્યું છે. ભેંસ નહીં ખબર પડે શું ખવાય ને શું ન ખવાય, માણસને નથી ખબર પડતી.
વિચાર કરજો, આ તમારા મારા અનુભવની વાત કરું છું. ભેંસ અંધારી ઓરડીમાં બાંધી હોય તો એને ખબર પડે, હાથ નથી આપ્યા તો આમ મોઢેથી આંકડાનું પાંદ એક કોર કરી નાખે કે આ નો ખવાય. અને સુરેન્દ્રનગરમાં રોજ અમે તો અહીંયા ઓલા પણ સુરેન્દ્રનગર આંટો મારીને અમે એક દી અહીંયા ગયા ને એક 20 ટન હોપારી ભરેલો ખટારો ઊભો હતો. તમે કહ્યું આમાં શું ભર્યું? કે હોપારી. તમે કહ્યું આમાં કેટલી ભરી? કે 20 ટન. એટલે 20 ટન એટલી બધી? મને કે રોજ એક ફેરો આવે. તો ખાય છે માણસ ને ભૂંડડા ખાય છે. 20 ટન એટલે 1000 મણ હોપારી થઈ સુરેન્દ્રનગર સિટીમાં, ભલે જિલ્લામાં જાતી છે બધે, પણ તમે વિચાર તો કરો 1000 મણ હોપારી. બેનું હોત, બેનું મંડાણ્યું હોત. હા, આપણે માવો કે બે કટકા દે, બે કટકા દે, મરી જા મરી કટકાની દીકરી, આ તારો ખોરાક છે. અમે ભાઈઓને જ સમજાવી તા બેનું ચાલુ થઈ. અરે બાપુ ખાવાનું ખવાય, ખાવા પીવાનું ક્યાં બાપુ દુનિયામાં ઓછું છે. મને એમ થાય કે આપણે એક પાર્લે નથી જોયું. અત્યારે તમને કહું કાજુ બદામ ખાય એવો બાપુ સમય આવ્યો. આપણા છોકરા કાજુ બદામને ઓગટ કરે. હવે ખાવાનું ક્યાં છોડવું હતું રામ, પણ હવે ખાવાનું ખાવું જ નથી. હું તો નગર એમ કહું કે દારૂની કોથળી હોય કે ગુટકા હોય કે માવો હોય, ભૂંડડા નાખજો, ભૂંડડા. ભૂંડડું આમ હુંઘીને જો ન વ્યૂ જાય મને કહેજો. તો આપણે કેટલા બધા હારા કેટલા કહેવાય એમ નથી લાગતું? ભૂંડડા ન ખાતા હોય એ આપણે ખાતા હોય એટલે આપણી આબરૂ જેટલી ને આપણે કેટલી આપણી વેલ્યુશન કેટલી કહેવાય. ભલે હું કાંઈ વ્યસન મુકાવા નથી આવ્યો, ઓલા હોપારી વાળા ત્યાં રોજ અગરબત્તી તો કરતા જશે ને, ઘરાક મોકલજે, ઘરાક મોકલજે, એટલે કોક મને ગાળ્યું દેજે, આ વિડીયા મારા કોક જોઈએ કે આને ચા એના બાપના પૈસા છે.